હેલો એવરીવન, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો અત્યારે વાગી ગયા છે અગિયાર અને દસ મિનિટ થઈ છે. તો નિહારના પપ્પા ગયા દુકાને અને અત્યારે હવે રસોઈનો ટાઈમ થયો છે, તો રસોઈ કરીએ. અને ચા નાસ્તો કરી લીધો, વાસણ ધોવાના બાકી છે પણ ધોવું છું પછી થોડી વાર પછી. આજે તો ઠંડી પણ એટલી બધી છે કે બહુ જ ઠંડી લાગે છે, કંઈ કામ કરવાની પણ ઈચ્છા થતી નથી, એટલી બધી ઠંડી લાગે છે. તો ચલો હવે જઈએ રસોડામાં. મરચાં કાઢીને રાખ્યા છે, તો મરચાં અથવા છે, તો મીઠું અને હળદરથી મરચાં અથવા છે લીંબુ નાખીને, તો એ કરું. રોટલીનો આટો બાંધીને રાખ્યો છે, તો રોટલી અને થોડા પરોઠા કરીશ એટલે બે ટાઈમનું થઈ જશે. અને ટામેટું કાઢીને રાખ્યું છે. કુકરમાં મૂક્યા છે લીલા વટાણા અને ભાત, તો ભાતે થઈ ગયા છે અને વટાણા પણ. તો કુકર ખોલી અને પછી વટાણાનું શાક બનાવી દઈએ. તો ગાઈસ, તમે વટાણાનું શાક ના બનાવતા હોય, ના ભાવતું હોય તો આજે હું બનાવું એ રીતે જરૂરથી ટ્રાય કરજો, તો બહુ જ મસ્ત લાગે છે વટાણાનું શાક. અને લીલા ધાણા, મરચાં, ટામેટું બધું નાખીને બનાવવાનું, તો બહુ જ મસ્ત લાગે છે. કાલે તો ગયા હતા મેરેજમાં રાજસ્થાન, તો બહુ જ મજા આવી મેરેજમાં. અને ઠંડી પણ એટલી હતી, તો સાંજે તો બહુ ઠંડી લાગી પછી. અને સાંજે હતું રિસેપ્શન, પણ અમે તો રોકાયા નહીં રિસેપ્શનમાં, ત્યાંથી નીકળી ગયા પછી લગભગ સાડા સાત આઠ વાગે નીકળ્યા, તો અહીંયા દસ વાગે આવી ગયા ઘરે. અને મેરેજમાં બધા મળ્યા તો બહુ મજા આવી. અમારા મોટા કાકા છે, એમના છોકરાના ત્યાં મેરેજ હતું, તો બીજા મારા મોટા કાકા છે તો એમના છોકરા અને એમની વાઈફ હતી, એટલે કે ભાઈ અને ભાભીઓ. તો બહુ મજા આવી બધા જોડે, બહુ એન્જોય કર્યો કાલે તો. અને કાલે તો જતાં જતાં મારા પેટમાં પણ દુખવા માંડ્યું, કારણ કે રાજસ્થાનમાં બધા વળાંકવાળા રસ્તા હોય છે, તો મને તો પેટમાં બહુ જ દુખતું હતું, ગેસ થઈ ગયો હતો અને વોમિટ થાય એવું થતું હતું. તો એક જગ્યાએ ગાડી પણ ઊભી રાખવી પડી. તો વોમિટ તો બહુ થઈ નહીં, પણ પેટમાં બહુ જ દોડાતું હતું. તો એમ કરતાં કરતાં પહોંચ્યા અને અગિયાર સાડા અગિયારે પહોંચ્યા. પછી ત્યાં બાર સાડા બારે જમવાનું ચાલુ થયું એટલે જમી લીધું અને તૈયાર થઈ અને પછી મેરેજમાં ગયા.
તો એમ કર્યો. આજ કાલ તો આખો દિવસ એમ જ પૂરો થઈ ગયો મેરેજમાં. અને હજુ કાલે જવાનું છે અમદાવાદ. તો કાલે નિહારની કોલેજમાં પ્રોગ્રામ છે, તો કાલે ત્યાં જવાનું છે. તો કાલે આપણે જઈશું અમદાવાદ અને ત્યાં પણ હું વીડિયો લઈશ, તો તમારી સાથે શેર કરીશ. તો ચલો ફ્રેન્ડ્સ, હવે રસોઈ બનાવી લઈએ. વટાણા પણ સરસ બોઇલ થઈ ગયા છે. તો ચલો હવે વટાણાનું શાક વઘારી લઈએ. અને આમાં થોડાક જ ભાત મૂક્યા છે, બે જ જણા છીએ એટલે નાની તપેલીમાં. તો ભાત પણ થઈ ગયા છે સરસ. તો ચલો હવે શાક વઘાર લઈએ. હા, તો ફ્રેન્ડ્સ, આ વેસણ છે એ મેં લીધું છે એક ચમચી જેટલું, એ આપણે આમાં નાખવાનું છે શાકમાં. તો ચલો વેસણ ઓગાળી દઉં હવે. આમાં નાખીશું આપણે ગોળ. તમને જો ગળપણવાળું શાક ના ભાવતું હોય તો ગોળ નહીં નાખવાનો, તો ગોળ વગર ભાવે તો એવું પણ બનાવાય. હું થોડું ગળપણવાળું બનાવું છું તો મેં થોડો ગોળ નાખ્યો છે. તો ચલો હવે શાકને થોડી વાર ઉકળવા દઈએ એટલે વેસણ સરસ ચડી જાય અંદર. પછી ગેસ બંધ કરી દઈએ અને પછી લીલા ધાણા બાકી છે તો એ નાખી દઈએ ધોઈને. શાક બની ગયું છે આપણું વટાણાનું એકદમ સરસ, અને ધાણા પણ નાખ્યા છે. તો શાક થઈ ગયું છે, ગેસ બંધ કરી દઈએ.
તો ચલો હવે ગરમ ગરમ શાક ઢાંકી દઉં અને રોટલી કરવાની છે તો એ પણ કરી લઉં. રોટલી થઈ ગઈ છે, તો ચલો જમી લઈએ શાક રોટલી. ગરમ ગરમ શાક વટાણાનું અને રોટલી. તો ચલો જમી લઈએ. અત્યારે વાગ્યા છે સાડા ત્રણ અને હજુ મારું કામ પત્યું નથી. હમણાં જ વાસણ ધોયા, ધોઈ અને લૂછીને અહીંયા મૂક્યા છે. અને અહીંયા જુઓ, અહીંયા મેં કુકરમાં મૂકી છે કેક. તો જુઓ ફ્રેન્ડ્સ, કેક સરસ બની ગઈ છે અને સાઈડમાંથી છૂટી પણ પડી ગઈ છે. તો હવે ગેસ બંધ કરી દઉં અને કુકરનું ઢાંકણું ઢાંકી દઉં. કુકર તો બંધ કરી દીધું છે આપણે, અને હવે થોડું એડિટિંગનું કામ છે એ કરી લઉં અને પછી સાંજે રસોઈમાં થેપલા બનાવવા છે તો એ બનાવીએ. તો ચલો અત્યારે હવે આગળનું કામ છે એ હું થોડું થોડું કરું. કાલે જવું છે અમદાવાદ, તો થેપલા લઈ જવાના છે જોડે. તો થેપલાનો આટો બાંધું છું હવે હું. તો આમાં મસાલો નાખ્યો છે, મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, હિંગ. અને અહીંયા મેં ધાણા ધોઈને રાખ્યા છે. તો મેથીની ભાજી નથી મારી જોડે એટલે લીલા ધાણા પડ્યા છે, તો ધાણાના થેપલા બનાવી દઉં. તો ધાણા ધોઈ અને સમા ધોઈને રાખ્યા છે, તો સમારી અને આમાં નાખું અને મોયણ નાખી અને આટો બાંધી લઉં. તો ચલો ગાઈઝ, હવે થેપલાનો આટો બાંધી અને થેપલા કરી લઈએ. થેપલાનો આટો બાંધી અને લુવા કરી લીધા છે, તવી મૂકી છે ગેસ પર. તો ચલો હવે થેપલા પણ કરી લઉં. કેક બની ગઈ છે આપણી, જુઓ બહુ મસ્ત બની છે, એકદમ સોફ્ટ બની છે. હવે કટિંગ કરી અને પછી ડબ્બામાં ભરી લઈએ. હા તો ફ્રેન્ડ્સ, સાંજે બનાવ્યા લીલા ધાણાના થેપલા અને સવારનું પણ જમવાનું પડ્યું હતું, પરોઠા હતા, તો એમ કરી અને થોડું થોડું જમી લીધું. અને અત્યારે કામ બધું પૂરું કર્યું છે અને હવે જાઉં છું હું. અહીંયા અમારે પાછળ પાડોશી છે, એમના ઘરે સુંદરકાંડની કથા રાખેલી છે, તો ત્યાં જવું છે. એમનો ફોન આવ્યો હતો એટલે તો આ પહેરીને જાઉં છું. ટોપ, દુપટ્ટો અને લેગીજ છે, તો આ કપડાં પહેરી જાઉં છું. તો ચલો ગાઈઝ, હવે કપડાં ચેન્જ કરી લઉં અને જઉં છું હવે થોડીક વારમાં. તો ત્યાં હું વીડિયો લઈશ તો તમારી સાથે શેર કરીશ. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye bye.